ઓહો, આ તો ચેવું ઊંઘ્યો એટલે મારો બેટો. એ ભોના, ઉભો થાય.
એટલે મોમા તમે બોલો,
ઉભો થા તો બેટા. પગાર આવ્યો, મારે મોબાઈલ લેવા જવું.
મને લઈ આવવું પડશે તાર.
હા તો તને લઈ આલું. તાર મોમો બેઠો ગોડા, તું કઈ ચિંતા કરે?
કેટલો આવો પગાર એમ તો તમે?
હા, પગાર ગમે તેટલો હોય, મોબાઈલ તારા લેવો હોય ને તું એ લે, હું એ લઉં.
બે જણા લઈએ.
બે મોબાઈલ લઈ લઈએ આજે તો.
ચોકન જઈશું પણ અત્યારે તો અહીંયા નવરાત્રી ઓફર ચાલતી હશે ભાઈ, હારી હારી હો.
હા હા ભાઈ, ભાઈ બંને ભાઈ બંને દુકાન અમાર એમના તો જઈએ.
ઓળખે કોઈ? હા, હું ને હું મોબાઈલ એ તો મેં કીધું તું ડીપી મોબાઈલ શોપ કે કોઈ કીધું તું ને તમે?
હા, ડીપી મોબાઈલ કઈ એવું કોક નામ.
હવે એ કઈ જવું રાજકમલ આગળ.
હા એના હા એના જોડે, બસ એના જોડે મારા ભાઈ બંને દુકાન.
હા, એ તો મેં જોયું જોયું. તમારા ભાઈની દુકાન એવી જવું હોય તો જઈએ તારે. હેલો,
હા યાર, જા તો મોટું મોટું ધોવું હોય ધોઈને તૈયાર થઈ જજે જે.
જોવું તો પડશે ને. ડાયરેક્ટ તમે આવીને જગાડે ઊભો જ કરી નાખ્યો ડાયરેક્ટ.
એ તો કરવો તો પડે ને, તું મારો લાડે કોઈ ભોનો બેટા.
ફોન તો ફોન તો ફોન એક વાતે ફોન કરે.
હા
એટલે આ હવે હું જતા હું માથું મોટું મોટું જોઈ દઉં, પછી જઈએ આપણે.
હમ હમ તું જા તૈયાર થઈ, તને મોબાઈલ લઈ આલું, હું એ મોબાઈલ લઉં.
હો
અને આમાં આખા ગામમાં બધો વટ પડી જાય કે મોમો ભોનો મોબાઈલ લાયા અંકા.
હા, હું આવું તો મોટું મોટું.
હા જોઈ નાખ. હા મસ્ત મોબાઈલ લાવો હ. તો પછી મોબાઈલ લઈ પેલા તો ભોણા મમ્મીને જ બતાવો કે જો મોબાઈલ લાવ્યો હું, ભોતા ભોનાને લઈ આવ્યો.
મોમાં તમે એકલા હવે કરી દેવા, તમે એકલા તમે લવલી કરી દેવા.
હા લવડી નહીં કર્યો, હું વિચારું કે મોબાઈલ લાવું ને એટલે તાર મમ્મીને પેલા તો બતાવું કે જો હું મોબાઈલ લાવ્યો, તાર ભોનાને મોબાઈલ લઈ આવ્યો, એટલે તાર મમ્મી હું ખુશ થઈ જાય કે હા કે મોમો ભોનો બે હંગાતથી રોહી ને હંગાત જ બધું કરી.
હા, એ વાત ખરી. જઈશું.
હા જવું જ નીકળી આપડે.
હવે હેડો,
તારે બીજું કોઈ કરવાની જરૂર નહીં ને હવે.
બીજું તો હવે તો આપણે છે બૈરી છોકરા છીએ તે તૈયાર. મેકઅપ બેકઅપ તો કરવાના આવે.
એ તાર મોમો બેઠો તને બૈરી લઈ આલે, તું ચિંતા કે મોબાઈલ આજ મોબાઈલ લઈ આલું, કાલ બૈરી લઈ આલે.
તારે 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 હા, હેડો. લે બાઈક તો પડી હું માં.
વાહ ભાઈ મોના લઈ લે.
હા, હેડો.
લઈ લે જે છે તું ફટોફટ કે. આજે તો મસ્ત મોબાઈલ લાવો, ફોન ગીતો વાગે ને એવો.
તો વાગે એવું જ લાવવાનો, ફોટા ફોટા નહીં લાવો.
હા એ જે મળે જોઈએ તો ખરા આપણે.
હા, બેડો.
ઉના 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 આટલે જ જવાનું આપણે. વાહ એની જ દુકાન.
મોબાઈલ લેવાના આપણે.
બોલો ભાઈ, કઈ ના ચોકો વાળા બધા તો જો તમને જો એક આ છે, આ છે.
એ નેના ચોપો વાળો મોબાઈલ આવે એ બતાવો.
આવા નહીં યાર, જૂના જમાના મોબાઈલ
તો ક્યાં જો એક વીઆઈ ફોન આવ્યો મસ્ત તમારે બતાવો બતાવો.
બતાવજો.
જો નોકિયાનો ટચ આવે
એટલે આ જો ખાલી
એટલે તાર મમ્મી જોશે ને તો એમ જ કે રમકડું જોઈ લે લે મોબાઈલ કે રમકડું.
પણ આવું બેટરી બેટરી તો કે ના આવવાના ડાયરેક્ટ જ સારું.
બેટરી તમારે પાછળ આવો ભાઈ. આ કેમેરા આ ફોટા પાડો ગમે તેમ કોઈ ખુશ ખુશ થઈ જાવ.
હું કહેતો હતો કેમેરા વાળો લઈ લો ના, ગીતો ગીતો આવે તો માં હું ખુશ થાય નકર નહીં થાય.
ગીતો યાર બધું આ ભરાવો જો ખુશ થાય આમ નાચશે હોય જોરદાર.
બીજા કોઈ બતાવો ને, બીજા કોઈ બતાવો, ટચસ્ક્રીન વાળો બતાવો.
લેવો બીજા બતાવો ટચકીમાં બતાવો ટચકીમાં એટલે એમાં
પેલો પેલો સફરજન વાળો આવે હીરો. હા,
સફરજન મારવા પણ એ તો બહુ મોંઘો આવે, સિત્તેર હજાર નો ફોન આવે લોચા ભાઈ આવે.
શીલામાં આવો આમાં લેવો આવે હીરો.
સિત્તેર હજાર રૂપિયા લાવવા જ હોય કોના
હા, ખાલી આવવાનું બતાવો ને, બતાવો.
હવે ખરો પડ્યો બોલો બતાવી દો હાલત તમારે જો તમારે સિત્તેર હજાર આવી જજો. આ સફરજન વાળો જો
હા, તો આઈફોન જ હોય. અરે અરે,
એના કરતા તો પેલી લારીઓમાં આપણે સફરજન વેચાય ને એ રહ્યો સારો હોય. એ બહાર અડધું કટકો કરીને મોબાઈલ બહાર આમ લગાવીને તને આલ દે.
ઓરિજિનલ કહેવાય એને, ઓરિજિનલ કહેવાય.
એટલે આપણને ગોડા હા સિત્તેર હજાર રૂપિયા મોબાઈલ લેવા એના કરતા તો આ એને અમારા ડોહાઓ માટે તો આવા હારા.
હું તો કેમેરા નહીં આવતો, ફોટા ચેતા પડાવ.
એટલે પણ અમારે નહીં ફોટા પાડવા, અમે હવે ગયડા થઈને ફોટા પાડવા.
ફોટા મસ્ત ફોટા
આ આ ભાઈ પૂછી દો, ફોટા જવા પડાવવા
ફોટામાં એક નંબર પર આમ ફોટા વિડીયો ઉતારો ને તો પબ્લિક આમ જોતી રહી જાય એવો ફોટા પડાવે તો પબ્લિક
ચોટ્યું લાઈન નાખવાનું મજા આવી જાય.
એટલે કોના પણ સિત્તેર હજાર રૂપિયા તારો મોમો આખો દાડો ખેતરમાં ચાર વાટ વાટ કરશે ને આ ભાઈએ જો ચાર જ વાઈ આવ્યો પેલો ઉપર.
ખુશ થઈ જાય તમારા.
એ વાત કરી
આ ના કહેવાય, આના ઘાસ કહેવાય, પ્લાસ્ટિક નું ઘાસ કહેવાય.
એ અમારી ભાષામાં દેશી ભાષામાં ચાર જ કહેવાય.
તો બીજો કઈ બતાવજો ને, બીજો
બીજો કોઈ ખારો બતાવો.
બીજો કઈ બતાવો, બીજો સસ્તો બતાવો.
હા, આ લેવો છે
આ આ તો સાઈડમાં મેકી દો.
આ તો આ સાઈડમાં બધો. બીજો બતાવો સસ્તા.
બીજો કોઈ સસ્તો સસ્તો
તમે બજેટ કેટલું? બજેટ કેટલું?
આપણે પેલું શું કહેવાય પેલું કરીએ ને આપણે પેલું કોઈ મહિને મહિને આલે પૈસા.
કયું
ઈએમઆઈ ઓમાં થઈ જાય, ઈએમઆઈ થઈ જાય.
ઈમે એમાંય થવા ને થવા થવા આપણે થઈ આમાં હપ્તે પહોંચે આવશે ભાઈ, હપ્તો મહિને પહોંચે આવશે.
હપ્તો કેટલો હશે મેને? ઓ બા, ચાલશે.
હું ખાલી હાલ જ પૈસા આલે પછી હપ્તા તું ભરી દે.
બધા આવ્યો કે બસી જાય
તારા મોબાઈલ લુગડો ઉડી ઉતરી જાય એટલે બધો નહીં મારી તાકાત નહીં.
મૂકી દો સાહેબ. આ નહીં, આ નહીં મને મમ્મા નહીં મને મૂકી દો સાહેબ. મારા નજર ઓમાં મૂકી દો.
આપણા જો ભણા આ સાદો લઈ લે. આપણે ખાલી મોમો ભોણા બે બીજા કોન્ટેક્ટમાં રહીએ એટલે બહુ થઈ ગયું. પછી એ તો એ તો એ તો પછી આપણે પોતાનું મસ્ત લઈ લે.
આમાં પણ તમારે ખાલી વાત જ થશો, બીજું નહીં થાય.
આપણે પેલા
ગીતો નહીં આવે, ગીતો નહીં નહીં આવે, નહીં આવે.
બીજું ના ના જ આવે બધું.
પેલા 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 એરંડા વાયા ને એરંડા વેકાઈ વેકી મારશું ને તારા મસ્ત તને લઈ આલે. બસ સફરજન મારો લઈ આલે.
એવું કરવું
હા બીજા હા કોઈ સસ્તા બીજા બીજા હા આવા આવા પેલા ટચ સ્ક્રીન ટચ સ્ક્રીન કહેવાય ને
પણ આમાં તમે સસ્તામાં બતાવો તમે બીજા દુકાન. આ ટચ સ્ક્રીન જો આ ચાલે, પણ આમાં તમારા ફોટા પર તો ફોટા બરોબર નહીં આવે, વિડીયો ને એવું ખાલી વાત થશે ને કઈ.
કરવું?
બીજા બતાવો.
બીજા બતાવો તો બીજા એક વીઆઈપી સેમસંગ નો જો ખાલી
હમ
હા, સેમસંગ
જોરદાર.
અરે મોના મોને ત્રણ કેમેરા જ છે.
તઈ કેમેરા આવી
કેટલા? એક બે ત્રણ ના ચોથો કેમેરો કેવાય.
કેમેરા કે લાઈટ કેવા લાઈટ.
આમાં એક મોબાઈલ મેં જોયો તો આવો આ આ કંપનીનો એક બે અને ત્રણ આટલે ત્રીજો આવે.
હા હા
એનો ભાવ મેં જોયો ને એટલે દોઢ લાખ રૂપિયા. હીરો લાવી દઈએ.
તું આ જે વધ્યા કરતા હે ને એ બધા જતા રે.
બીજા ફિફ્ટીન પ્રો કેવા ફિફ્ટીન પ્રો
ત્રણ કેમેરા વાળો કેવું રિઝલ્ટ કેવું આવે પૂછી દો ખાલી.
જોરદાર નંબર એક નંબર ફોન આવી રહ્યો.
અરે ભોના હવે બીજા બીજા જોઈ કોઈ ફાયદો નહીં. આ અમો અમો તો મોબાઈલોમાં મોબાઈલમાં તો નાના નાના છોકરો બધો કેવો થઈ ગયો ખબર ને? આખો દિવસ અમે તો અમારા જમાના પેલા ગીલી દોડીઓ ને એ બધું રમતા હતા. અત્યારે બધા ગેમો ટુ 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 અમારે ગોમમાં તું આવે તને ખબર પડે. આ બધા મોબાઈલના શોખ એટલા બધા ના કરે, એના કરતા આપણે જેટલો કોમ હોય ને એવો મોબાઈલ લેવાય.
એ છે ને છે બતાવો તો હારા તો બતાવો.
બીજો તમારે પછી તો
તું તારે લેવો હોય તો ભાઈ આ કેટલા પડે?
આયો તમારે ચાલીસ પડશે, ચાલીસ હજાર રૂપિયા તો.
પેલાના સિત્તેર આવું હાલો ખોટા તાન
હા, બીજો તમારે ટચસ્ક્રીન લઈ આપો તો પણ તમે બજાર એટલો ને તો આ લે, આ ત્રીસ માં પડશે બોલો.
બીજો કોઈ હારો કોઈ મારા ભોણા ટચસ્ક્રીન લઈ આલો અમારે.
વિવો નો હોય ત્રીસ હજાર પડશે ભાઈ, હપ્તો થઈ જશે.
ત્રીસ હજાર વનથી નેચે બતાવો, વનથી નેચે બતાવો. હા નહીં મોના અરે નહીં મોના
એમથી ને તો પછી આયરો છે એક સાદો આપણો. આ વીસ હજાર નો હોય તમારે બોલો.
કેટલા પડાય? હા બધે કેટલું મોમાં? હા બધે બધે કેટલું?
મારે બે હજાર બે હજાર તો કાકા ઉભા થવા માટે બીજો આ લઈ લો ને કરતા ખાલી વાત થાય, બીજું કઈ થાય નહીં આમાં તમારે. બે હજાર માં આયરું આટલો આમાં.
તોય તોય કોઈ ના થાય, જફા મારી જ નહીં.
હા, અને એક જ ફેર ચાર્જિંગ કરવાનું, એક જ ફેર ચાર્જિંગ કરવાનું, પછી અઠવાડિયા પંદર દિવસ જોવું જ ના પડે તમારે.
ગમે તે પસારો તમારું તમારું મમ્મી છે એ પસા પસા કરે પસા તો બેટરી અલગ થાય ખાલી ખાલી બેટરી અલગ થાય, બીજું કોઈ ના થાય.
હારામ હારું એવું મારી આ વાટકા બાટકા ભોડા મેલે. તાને વાટકા બાટકા મને તો ભોડા મેલે. બોલો ભાઈ, અમે કોક ભૂલ કરી હોય ને પૈસા પૈસા જો ભૂલી વાળા અહીંયા આપણે ભૂલવાની આદત બહુ હોય તો યાર ભૂલી જાઉં કોઈ પૈસા પૈસા કે કોઈ કોમ તો છૂટતો વાટકો મેલે કો તો વેલણ મેલે.
હા બરોબર.
આ તો આવું કોમ કાજ એ હું હમણાં આવો નહીં આવ્યો તો થાય એવું હાલ થાય.
તો તો આવી ખતરનાક આમ આપી દો તમારે. ઘરની બહાર કાઢીએ પોટલી બહાર નીકળતો હોય ઈવન કહેતો હતો પેલા.
આવો નહીં આવ્યો તો શું હાલ થાય? તમારે ના ચાલે આવો હોય ને
એવું હું હું તને એરંડે વેચાઈ જાય એટલે તને આહ્યો સફરજન વાળો આ પહાડ સફરજન રહ્યું આવડું મોટું સફરજન ચોટાઈને આવે.
એવું મોટું તો ખાવાનું નહીં બધું.
ખાજે કો તો વાપરજે, પણ તને લઈ આલે હું એરંડા વેચવા આ તઈ કેમેરા
ત્રણ કેમેરા વાળો
દોઢ લાખ, દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ દોઢ લાખ
બીજું કઈ બીજું કઈ હા પણ આવું બીજું લાયા તમે
બીજું આવ્યું ને કેટલું બધું આઈટમ હોય
લે આ ભોના. હા અંદર તો અંદર તો લે ખાસું બધું હોય અંદર.
સાચી વાતો બધા. હા
પછી સ્પીકર લઈ લો.
ચાર્જર તો નહીં. હા માતાજી
એમ મારા મોમાના શક્તિ આવે તો મમ્મી મમ્મી મળી જાય માતાજી.
એ માં
એના લઈને આ ઘડિયાળ બહુ મૂકી છે.
નવરાત્રી નો દાડો, નવરાત્રી નો દાડો
આ આઈફોન ની કહેવાય, આઈફોન કહેવાય, એપલ વોચ કહેવાય, એપલ વોચ.
માં ભોના લગનમાં હું આવી ઘટિયાલ લઈ.
આ ઘડિયાળ આવી આવી આમ કરો તમે
હા તા હું તો
ઘડિયાળ તો પોત્રીસ હજાર ની તમે આઈફોન કહેતા ને એપલ નું સપોર્ટ એની ઘડિયાળ અલગ હોય. પોત્રીસ ઘડિયાળ અલ્ટ્રા સ્માર્ટ વોચ આવે, વોટરપ્રૂફ આવે રે. ફોનમાં કોઈ ના આવે.
પોત્રીસ હજાર રૂપિયા
હા
હા આખું મોમેલ હોય જાય મારું.
હું તો લઈ આલી એરંડા વેચી. હાલ મેં કીધી.
હવે એંડા તો તમારે છે ને લાખ બે લાખ નથી એંડા એવું કરવા એક દોઢ લાખ નો મોબાઈલ ખાલી પેલો બીજું કોઈ કોઈ નવું જૂનું કોઈ
બોલો બીજું કઈ?
આ વાયો નહીં
આ વાયર ના કહેવાય, ચાર્જિંગ કહેવાય. ચાર્જિંગ ફોન નું ચાર્જિંગ કે એને કહેવાય વાયર.
હા હવે પડતી નહીં ને
ઘણું બધું લાવે યાર.
બહુ બધું વસ્તુ ઓનલાઈન
કરું તો
હા
હું હું પેલું કહેતો હતો યાર, પેલું પેલું માઇક માઇક વાળું આવે એ શું આવે એવું માઇક વાળું?
માઈક વાળું ને આવ્યું, માઈક વાળું બતાવો મને જો. હમ તમારે
ના માઈક વાળું તમે ખૂબ ખાવા લેવા આવીશું મોમો ભોણો બે જણા આવું કેવું?
હા હા, માઈક વાળું તો પછી લેવાય છું.
માઈક વાળું હોય
હા, અત્યારે તો અત્યારે નહીં લેવાની. બજેટ બહુ ઓછું હતા હાલ તો મૂકી દો, પછી લેવા આવીશું તો કીધું.
હા, તો એ તો બે અંદર એકલું લઈ જઈશ.
માઈક વાળું લેવા
આવો મોબાઈલ બતાવો, મોબાઈલ
મોબાઈલ
બધું સારું સારું વસ્તુ હો.
સારું વસ્તુ.
આવું
બહુ બધી વસ્તુ આપણને હું મોબાઈલમાં લાવો કયા કરું છું
આવું તો હોય મસ્ત.
આ તારો મમ્મી રહી ને રમકડું આમથી આમ છૂટું મારશે, એન કરતા આપણે આયરું લઈ લઈએ.
પણ આમાં ખાલી ફોન જ આવશે તમારા.
ફોના ખાલી આવી ખાલી ફોના તમે કેમેરો હોય ગીતે આવશે તો તમારે આ નવું આ નવું આવ્યું તું પણ મજા આવી ગઈ.
એ તું લઈ લે. હા, તો એ તું લઈ લે, હું આયરું લઈ લઉં. બે લેવાના ને આપડે.
બે લેવાના હતા, બે નો ભાવ બોલ દો ભૈયા.
જો આયરો આવે તમારો પચીસો નો છે અને આયરો ના પાંચ હજાર નો.
હા, કોઈ બજેટ મેં થઈ ગયું ને.
બોલો
હા,
કેવું પેલું કહેતા તમે કરવાનું
તું
પંચોતેર પંચોતેર
ઈએમઆઈ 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 કરવાનું.
મહિને મહિને પૈસા લે એવું કરવાનું.
હા, હપ્તે લેવાનો એટલે એમ હપ્તો થઈ ગયો ને તમારે,
હા,
હા હા, થઈ જાય તો બરાબર.
બરોબર ને? પંદરસો નો હપ્તો રહ્યો મહિને.
બે મોબાઈલ નો પંદરસો ને?
હો બરોબર ને?
હા, તો વાંધો નહીં, કરી નાખ કરી નાખો.
અત્યારે અત્યારે તો ભરવાનું
અત્યારે રોકડા બે હજાર ભરવાના, બે ભરવા બે હજાર લાવો.
બે હજાર.
અમારે લાયા તમે કેટલા?
હું તો પાંચસો રૂપિયા જેવું લાવ્યો.
પાંચસો રૂપિયા લાયા થઈ જાય.
વધે પાંચસો પણ પછી હપ્તો વધી ગયો તમારો. હપ્તો સત્તરસો થઈ ગયો, બસો વધી ગયો પછી તમારે.
કેટલા? હા, તો વાંધો નહીં, એ તો એ તો હું પહોંચી વળું.
ચાલે બરોબર લાવો
હા,
જો આ પાંચસો રૂપિયા પડે.
લાવો પાંચસો રૂપિયા.
આપણે હપ્તે કરવાનું એટલે
આ જો તમે પાંચસો રૂપિયા આવી ગયા, મેં તો હપ્તે ગયા બરોબર, સત્તરસો નો હપ્તો ને બંનેનો બરોબર.
હા હા, મહિને મહિને આવીને તમને આલી દઈશ.
હા, મહિને મહિને આપી દેવાનો.
હા, એ હું નહીં આવું તો મારા ભોનો મારા ભોના છોકરું જોઈ લો.
હા, વાંધો નહીં, હા વાંધો નહીં.
હોય ને.
આપણું છોકરું ના જાય ને કોઈ ડોક્યુમેન્ટ આવવા પડે બધા, ડોક્યુમેન્ટ આવવા પડે બધા.
હા, આધાર કાર્ડ લાવો.
છોકરું નહીં તો કોઈ વિશ્વાસ કરતું હતું?
હા, કા આધાર કાર્ડ તો ભોના હું ઘેર ભૂલી ગયો.
બરોબર
ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ કઈ
આ કોઈ કાર્ડ હ આ આવું આ પાન કાર્ડ કહેવાય.
કયું કાર્ડ? આ પાન કાર્ડ ના કહેવાય.
કોઈ કાર્ડ કહેવાય તાંગે નહીં. એ વાંધો નહીં, તમને તો ભાઈબંધ છે ને તમારો એ જો કે
પેલા નહીં, પેલા બેતા દુકાનમાં પેલા.
હા, દિલીપભાઈ ભાઈ
હા, દિલીપભાઈ માં ભાઈબંધ.
હા,
તમે ભાઈ બનો.
હા, એમને કહેજો કે એદર ફેદર ગેદર આયા હતા.
હા, એ તો પેલા ઘેર આવ્યા હતા. હા બરોબર.
મોમો ભોળા આયા કઈ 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 દે.
મોમો ભોના કહેવાનું તો હોય સમજી જાય.
હા, બધો નો હોય તો કઈ જાઓ.
હા, ખાલી કઈ દે ને મોબાઈલ લઈ
હા
આ મોબાઈલ લઈ ગયો.
જઈએ.
હા, બધો હાલો
એ ભોના તારો લઈ લે, હું લઈ લઉં.
હા હા
હા
તો આવજો હો, મળજો.
હા,
હા, ચાલો, જય માતાજી.
આવજો, જય માતાજી.
હા, એ હારું.
આવજો. એ તો કેવું નામ ને તમારું?
હા હા, એટલે ભાઈ એને પણ લાડમાં કે એદર ફેદર ગેદર.
ઓકે ચલો.
હું બાઈક ચાવી તો લાવો, ચાવી તો ભૂલી ગયા છે.
તાવિયા ભરાય ભોના.
હા, હવે તો શું કરતું તને મોબાઈલ તો હારો ના.
અરે હવે સીધા તાર મમ્મી જોડે.
મમ્મી મારા ને દીકરો હા મોબાઈલ દીકરો લઈને આયા ભોના ને લઈ આવ્યો
હા, એ તાર મમ્મી ખુશ થઈ જાય ભોના.
મુંબઈ જગાડી ના. અરે ના જઈએ. હા ભાઈ, મળી આપણે.
આવો આવજો હો.
હા, આવજો. હા આવજો.